દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આધાર કાર્ડની કામગીરી માટે સિંગવડ તાલુકામાં એકવીટ હોવાથી અઠવાડિયા દસ દિવસે નંબર આવતો હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે ઘણા સમયથી આધાર કાર્ડની કામગીરી માટે સિંગવડ તાલુકામાં એકવીટ હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સવારથી સાંજ સુધી લોકો ભૂખ્યા તરસિયા આધાર કાર્ડની કામગીરી માટે બેસી રહેતા હોય છે સિંગવર તાલુકા પંચાયત કચેરી ખાતે ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા રાજુભાઈ કટારા અને પ્રવીણભાઈ ડામોર અને તેમની ટીમ આકસ્મિક મુલાકાત લીધી ત્યારે અઠવાડિયાથી લોકો હેરાન થાય છે કામ થતું નથી તેથી સરકારથી જનતા નારજ છે જેથી નરેશભાઈ બારિયાને લોકોએ પોતપોતાની વેદના જણાવી હતી આધાર અપડેટ માટે લોકોની લાઈનો પડી છે પણ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી આ બાબતે કોઈ અધિકારીઓ ધ્યાન રાખતા નથી માત્ર અધિકારીઓને ટકાવારી લેવામાં રસ હોય તેવું મુકે ચર્ચા થતી જોવા મળી હતી દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ આજ રોજ સિંગવડ તાલુકા પંચાયત કચેરીએ અમે મુલાકાત અર્થે ગયા હતા ટીડીઓ સાહેબની કચેરીમાં ત્યારે ઉપર જતા જે બીજા માળે કેવાયસી થઈ રહેલું છે આધાર કાર્ડનું ત્યાં ભારે ભીડ થઈ રહી છે અને ત્યાં લોકોએ અમને ખૂબ એમની વેદના સંભળાવી અમુક લોકો અઠવાડિયાથી ધક્કા ખાય છે અમુક ત્રણ દિવસથી અમુક એક દિવસથી સતત ત્યાં બેસી પણ રહે છે છતાંય આધાર કાર્ડ અપડેટ થતા નથી અને એક જ જણ કર્મચારી હોવાથી એ પણ બરાબર જવાબ આપતો નથી તો તમામ લોકો સિંગવડ તાલુકાના હેરાન થઈ રહ્યા છે તો મારી સરકારને તથા ટીડીઓ સાહેબને ડીડીઓ સાહેબને અને સરકારને પણ વિનંતી છે કે આ લોકો વારંવાર ધક્કા ખાય એના કરતાં એકથી બે કેન્દ્ર તમારે ખોલી આપવા જોઈએ અને એ ના થાય તો આ કેવાયસી સી છે લાંબો ટાઈમ ચલાવો એટલે ભીડ ઓછી થાય એવી અમારી માંગ છે અને જો આવી જ રીતે ભીડ એકઠી થશે તો અમે તમારી કચેરીએ દરણાપ બેસવા માટે પણ તૈયાર છે